નવનિયુક્ત પોલીસ કમિશનરે એક જ દિવસમાં બળજબરીથી નાણાં પડાવનાર, ચોરી, દુષ્કર્મ, છેડતી, દારૂના ગુનામાં ઝડપાયેલા 17ની પાસા હેઠળ અટકાયત કરવાનો હુકમ કરતા તમામને જેલ ભેગા કર્યા હતા, તો 25ને તડીપાર પણ કરવામાં આવ્યા છે. surat police પાસેથી મળતી માહિતી મુજબ નવનિયુક્ત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે એક જ દિવસમાં બળજબરીથી નાણાં પડાવનાર, વ્યાજખોર, ચોરી કરનાર ચોરો, દુષ્કર્મના આરોપીઓ, છેડતી, દારૂના ગુનામાં ઝડપાયેલા 17 જેટલા આરોપીઓ, એમાં અંકિત ત્યાગી, મનોજ ચૌહાણ, સુરેશ ઉર્ફે સૂર્ય સાટિયા, અજય સરોજ, આશિષ નિષાદ, લક્ષ્મણ કોરી, અશ્વિન બારૈયા, ભલા ચૌહાણ, નદીમ શેખ, મુબારક પટેલ, જાવીદ શાહ, જયેશ સૂર્યવંશી, શાહરૂખ સૈયદ, નગારામ પરમાર, પુનિત ખંડાગેડે, સુરેમાબેન પાટીલ અને નંદરામ જાટની પાસા હેઠળ અટકાયત કરી રાજ્યની જુદી જુદી જેલોમાં મોકલી આપ્યા છે. પાસા હેઠળ જેઓ સામે કાર્યવાહી કરાય તેમાં એક મહિલા પણ છે. તો બીજી તરફ કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવી રાખવા માટે પોલીસે ગુનાહિત માનસ ધરાવતા 25 આરોપીઓને તડીપાર પણ કર્યા હતા.
ના આવનાર ચૂંટણીના ધ્યાને રાખી અને surat સિટીમાં કાયદો અને વ્યવસ્થા સરસ રીતે જાળવી રહે તે માટે છેલ્લા અમુક સમયમાં જેટલા બી ગુનેગારો હતા, જો બુટલેગિંગ સાથે સંકળાયેલા હતા, મારામારીના બનાવોમાં સંકળાયેલા હતા, પ્રોપર્ટી ઓફેન્સીસમાં સંકળાયેલા હતા અને સાથોસાથ જાતિ સતામણી, જૈસે પોસ્કો એક્ટ વગેરેમાં આ પ્રકારના ગુનાઓમાં આ લોકો સામેલ હતા. તો એવા કુલ 17 જેટલા ગુનેગારો ઉપર જો પાસાના કાર્યવાહી કરવામાં આવી છે અને આ અલગ અલગ જો રાજ્યોના અલગ અલગ જેલોમાં એના મોકલવામાં તજવીજ ચાલુ છે. અને સાથોસાથ કુલ 25 જેટલા ગુનેગારો છે જેના તડીપારની પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે, જેના બી ટૂંક સમયમાં એના ઉપર બી નિર્ણય જો લાગતા વળગતા જો એસીપી એના તડીપાર ચલાવી રહ્યા છે એના ઉપર બી કાર્યવાહી થશે. અને આવનાર સમયમાં જો અમારી લિસ્ટ અમે લોકો એક તૈયાર કરી છે કે જેટલા બી ગુનેગારો છે, જેટલા લોકો જો એ શહેરના શાંતિ અને વ્યવસ્થાના ખોરવે છે, જેટલા જો જાહેરમાં ગુનાઓ કરતા રહે છે, જો આ તમામ લોકો ઉપર જો પોલીસનો વાત છે અને તમામ લોકો પર જો આવનાર દિવસોમાં બી સખત કાર્યવાહી અમે લોકો કરીશું.
surat police કમિશનર સુરતમાં ગુનાખોરી ડામવા માટે અવારનવાર ગુનામાં પકડાતા હોય અને જે સમાજ માટે ખરેખર ખતરો હોય તેવા 17 આરોપીને પાસામાં જ્યારે 25 જેટલા આરોપીને તડીપાર કરાતા અસામાજિક તત્વોને ગુનેગારોમાંથી ફફડાટ જોવા મળ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.